નમસ્કાર. દિન વિશેષ 24 ઓગસ્ટ, કવિ નર્મદ જન્મજયંતિ. નર્મદ, મૂળ નામ નર્મદાશંકર લાલશંકર દવે. જન્મ 24 ઓગસ્ટ 1833, અવસાન 26 ફેબ્રુઆરી 1886. ગુજરાતી સાહિત્યનું એક જાણીતું નામ છે. તેમનો જન્મ સુરતમાં થયો હતો. તેઓ કવિ, નિબંધકાર, આત્મકથાકાર, નાટ્ય સંવાદ લેખક, કોશકાર, પિંગળકાર, સંપાદક અને સંશોધક હતા. અભ્યાસ: 5 વર્ષની ઉંમરે મુંબઈમાં ભુલેશ્વરની નાના મહેતાની નિશાળથી વિદ્યારંભ કર્યો. સુરતમાં ઈચ્છા મહેતા અને ફકીર મહેતાની શાળામાં અભ્યાસ કર્યો હતો. ફરી મુંબઈમાં પાયધુની પરની બાળગોવિંદ મહેતાજીની સરકારી ગુજરાતી નિશાળમાં અભ્યાસ કર્યો. પછી સુરતમાં નવલશાના કોઠામાં બેસતી દુર્ગારામ મહેતાની નિશાળે અભ્યાસ કર્યો. 1845માં અંગ્રેજી શાળામાં દાખલ. 1850માં મુંબઈની એલ્ફિન્સ્ટન ઇન્સ્ટિટ્યૂટમાં પ્રવેશ. કોલેજનો અભ્યાસ અધૂરો મૂક્યો. 1852માં રાંદેરની શાળામાં શિક્ષક, ત્યાંથી સુરતની શાળામાં અને 1854માં મુંબઈ. મિત્ર ઝવેરીલાલ ઉમાશંકરના સૂચનથી ફરી કોલેજ પ્રવેશ મેળવ્યો. આ ગાળામાં કવિતા પ્રત્યે આકર્ષણ થયું. વર્ગમાં શીખવાતી વર્ડઝવર્થની વર્ણનથી કવિતા અને એમાં નિરૂપાયેલી પ્રકૃતિનો મોટો પ્રભાવ પડ્યો. 23મી વર્ષગાંઠથી કાવ્યલેખનનો પ્રારંભ. કવિતા વાચન, પિંગળ જ્ઞાન વગેરેમાં તૈયારી. સાથે સાથે એલ્ફિન્સ્ટન ઇન્સ્ટિટ્યૂટની સેન્ટ્રલ સ્કૂલમાં મદદનીશ શિક્ષક. 1864માં સુધારક ઝનૂન દાખવતા દાંડિયો પખવાડિકનો આરંભ કર્યો. અર્વાચીન યુગનો રીતસરનો પ્રારંભ નર્મદથી થયો છે. વિવિધ પદ્ય સ્વરૂપો અને ગદ્ય સ્વરૂપોમાં એમણે કરેલી પહેલને કારણે તેઓ અર્વાચીનોમાં આદ્ય અને નવયુગનો પ્રહરી ગણાયા છે. નર્મદનું સાહિત્ય સર્જન. નર્મદના ગદ્ય લખાણોમાંના નિબંધોમાં રસપ્રવેશ, પિંગળ પ્રવેશ, અલંકાર પ્રવેશ, નર્મ વ્યાકરણ ભાગ 1-2, વર્ણવિચાર, નાયિકા વિષય પ્રવેશ, ઋતુવર્ણન, કવિચરિત, સુરતની મુક્તેસર હકીકત, ઇલિયડનો સાર, મહિપતરામ રૂપરામ મહેતા, મહાપુરુષોના ચરિત્ર, મહાભારતનો સાર, રામાયણનો સાર, સાર શકુંતલ, ભગવદ્ ગીતાનું ભાષાંતર ઉપરાંત 1850થી 1865 સુધીના લખાણોના સંચયો નર્મગદ્ય અને નર્મગદ્ય બે એમના ગદ્ય ગ્રંથો છે. મારી હકીકત પશ્ચિમની ઢબે આત્મકથાનો નમૂનો પૂરું પાડતું આત્મચરિત્રાત્મક પુસ્તક છે. નર્મદનું અવસાન 26 ફેબ્રુઆરી 1886ના રોજ મુંબઈ ખાતે થયું. જય હિન્દ.